મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણી જોડે સુરતભાઈ છે આપણા.
જય માતાજી.
તો મિત્રો, અમે અત્યારે પલે આવ્યા છે, કેમ આવ્યા છે એનું પણ હું તમને બતાવવાનો છું. તો મિત્રો, આજે તો હું બહુ ખુશ છું, કેમ કે મિત્રો જોઈ શકો છો, આજે તો અમારા નદીમાં પાણી આવી ગયું છે ફૂલ. તમને બતાવું, જોઈ શકો છો. તો મિત્રો જો પાણી કેટલું બધું આવ્યું છે, તમને બતાવું લાઈવ પ્રૂફ. તો મિત્રો, આપણા વ્લોગ ગમે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આપણા ડેલી આવો વ્લોગ જોવા મળશે. તો મિત્રો, તમે જુઓ પાણી કેટલું બધું આવે છે. તો તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો મિત્રો, બહુ પાણી આવ્યું છે. અમારા સુરત બંકો આગળ આગળ હેડે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મારું સારું પાણી તો જો આવે, તમે જોઈ શકો છો મિત્રો, આજે નદીમાં પાણી ફૂલ આવ્યું છે. અમારો સુરત બંકો છે. તો મિત્રો, પાણી જોરદાર આવ્યું છે, કાલનું આવ્યું છે. તમે સ્પેશિયલ પાણી આવ્યું એટલે જોવા આવ્યા હતા, વિડીયો બનાવવા આવ્યા હતા. તો વિડીયો બ્લોગ પણ બની જાય. તો જોઈ શકો છો મિત્રો, પાણી કેટલું બધું આવ્યું, તમે જોઈ શકો છો. આગળ પણ પાણી બતાવો, જોજો મિત્રો.
પાણી આવે.
સુરત બંકા, કઈ બોલને નહીં, આને પાણી આવ્યું એના વિશે.
આહા, પાણી આવ્યું મારું હારું હતું નહીં લે તું.
નહીં લઉં, ડૂબી જાવ તો ભાઈ તું કાઢે મને મારા હારા પીર. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. મિત્રો, જોઈ શકો ચારે એ બાજુ આ બાજુ પણ પાણી આવ્યું છે, તમને બતાવું.
આ પાણી તો અહીં આવે ખબર?
આ બાજુથી પાણી આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. પાણી તમે જોઈ શકો છો મિત્રો, કેટલું બધું આવ્યું છે.
પાણી તો અહીં આવે, તમને ખબર? હું કહું મારું હારું તો અહીં આવે મને.
નદીમાં અહીં આવે, અહીં આવે.
નદી.
ગમે તો અહીં નદી, આપણે તો ખબર.
મને ખબર.
લે આ મારું સુરત, આપણે ભૂલ કરી યાર, ચાવી બાઇકમાં લઈ ગઈ, કોક લઈ જશે તો.
અમદાવાદથી.
અરે નહીં, કશું ના થાય. તો મિત્રો, બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો, બ્લોગમાં સપોર્ટ કરવાની જરૂર છે. તો જો મિત્રો, વાતાવરણ પણ ખૂબ સરસ છે અને બ્લોગ બનાવવાની પણ મજા આવે છે, કેમ કે જોરદાર વાતાવરણના લીધે બ્લોગ બનાવવાની મજા આવે છે. તો આપણો સુરત બંકો છે. તો મિત્રો, તમારે એમના બ્લોગમાં સપોર્ટ કરવાની જરૂર. આપણા ડેલી બ્લોગ આવે મિત્રો હવે તો, કેમ કે ટાઈમ ફ્રી થઈ ગયો, મળી જશે. તો મિત્રો, જોઈ શકો છો.
હું એક ડાયલોગ મારું.
લીલોતરું પણ કેટલું મસ્ત છે બેકગ્રાઉન્ડ.
હું ડાયલોગ મારું કહું તમને. આહા ના જોરદાર પ્લેસ. मैं पानी में गिर गया, रिकॉर्ड हो गया क्या? मुझे बाहर निकालो।
કેમેરા બંધ કરો.
तो ये नदी में अतुल गिर गया, इसको बाहर निकालो।
તો મિત્રો જો, સુરત જોરદાર ડાયલોગ મારે છે. આવડતા અડધા ડાયલોગ આવડે, પૂરા આવડતા નહીં મારવા. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ મજા આવે છે. વાયરો પણ ઠંડક આવે. આ પડ્યું આપણું બાઇક, તમે જોઈ શકો છો મિત્રો, આપણું બાઇક. તો આ પડ્યું આપણું બાઇક છે. તમે બાઇક તો મિત્રો, સુરતના ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુરત ઓફિશિયલ 5500 અને મારી આઈડી છે Attu Thakor 143 Instagram ID.
તમે હો.
તો ફોલો કરી લેજો મિત્રો અને યુટ્યુબમાં સપોર્ટ કરજો અને સુરતનો ઇન્સ્ટામાં સપોર્ટ કરે એવું યુટ્યુબમાં પણ કરજો. તો સુરત કંઈ કહેવું ને બીજું?
મારે તો કરશો ને કે સપોર્ટ કરજો, સપોર્ટ.
તો સુરત પર સપોર્ટ માંગે છે મિત્રો. તમે હજુ મને સપોર્ટ કરશો તો મિત્રો હું તમને ઘણું ઘણું બતાવીશ. રિવરફ્રન્ટ અમદાવાદનું તમે કહેશો એ બતાવીશ, પણ મિત્રો સપોર્ટ કરજો. અને મિત્રો સપોર્ટ આપણે 1000 ફોલોવર પૂરા થશે, સબસ્ક્રાઈબર પૂરા મતલબ પૂરા થશે એટલે તમે કોમેન્ટ કરશો એ અમે ફરવા જઈશું. પણ મિત્રો પહેલાં તમારે સપોર્ટ કરવાની જરૂર છે, નહીં સુરત? સાચી વાત ને? તો મિત્રો પહેલાં તમે સપોર્ટ કરજો.
તારા 1 મિલિયન થશે ને એટલે કેક કાપી જો એરી.
1 મિલિયન હજુ 1000 પૂરા નહીં થયા ને સુરત 1 મિલિયનની વાત કરે હે. पागल हो गया है क्या?
हाँ, एक के।
ये है कुत्ता, देख सकते हो गाइस।
कुत्ता को क्या हो गया?
देखो ગાઈસ, અમે બાઇક લઈને આવી ગયા મિત્રો. તો મિત્રો બીજું કંઈ નહીં, આપણે બતાવીશું સ્પેશિયલ નદીનું પાણી જોવા આવ્યા હતા. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વ્લોગમાં. જય માતાજી, વંદે માતરમ.
જય માતાજી, જય માતાજી.